ચૌદ નવેમ્બરે હારીજમાં બપોરે એક વાગે થયેલા લગ્નનું સ્ટેમ્પ પેપર ઊંઝાથી બે ચોત્રીસ કલાકે ખરીદાયું અને ત્યારબાદ ચાર વાગે લગભગ ત્રણસો કિલોમીટર દૂર જાંબુઘોડાના તલાટીએ તે લગ્નની એન્ટ્રી કરી. ત્રણસો કિલોમીટરનું અંતર અડધા પોણા બે કલાકમાં કેવી રીતે પાર થયું તે હવે મોટો સવાલ છે. સરદાર પટેલ સેવા દળે આ તમામ મામલાનો ખુલાસો કર્યો છે. ગામમાં માત્ર ત્રણ જ દિવસમાં ચોવીસ લગ્ન નોંધાયા હતા અને આ ઉપરાંત એક જ તલાટીએ બે હજાર લગ્ન નોંધ્યા હોવાની પોતાની કબૂલાત ધરાવતો વિડીયો પણ જાહેર થયો છે. એસપીજીનો દાવો છે કે કણજી પાણી ગામ બોગસ લગ્નોનું એપી સેન્ટર બની ગયું છે. વિડીયોમાં દેખાતા તલાટી અર્જુન મેઘવાલ કહે છે કે તેઓએ પચીસોને લઈને બે હજાર લગ્ન નોંધ્યા હતા.
એવું અને રેકર્ડની અંદર ચેડા કર્યા છે કે એક બાજુ તમે સ્ટેમ્પ એ લો છો, બે ચોત્રીસના સ્ટેમ્પ, અને તમે જોઈ શકો તો બધા વાઇટરો મારેલા છે, દરેકને એફિડેવિટમાં પણ વાઇટરો મારેલા છે અને રેકર્ડની અંદર છેડછાડ કરેલી છે. હવે તલાટી શ્રી સાચા છે કે સાક્ષીઓ સાચા છે એ કંઈ સમજાતું નથી કે કેમ કે ચૌદ અગિયારે આ જે દીકરી, અમારી જે પાટીદાર સમાજની દીકરી ગૌસ્વામી સમાજના છોકરા સાથે ભાગીને લગ્ન કર્યા છે ચૌદ અગિયાર, એ અગિયાર વાગ્યા સુધી તો સિદ્ધપુર જ હતી. એના પપ્પાને દવાખાને લઈને ગઈ, એ દવાખાનાના સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ અમારા જોડે છે. તો ત્રણ કલાકમાં તો બે નો બે ચોત્રીસે અહીંયા સ્ટેમ્પ મેળવે છે ઊંઝાથી. એટલે એ જ નથી સમજાતું કે આ જે અસામાજિક તત્વોની એક ટુકડી છે દરેક તાલુકે તાલુકે, જે આવા હરેક સમાજની છોકરીઓને ભાગેલું લગ્ન કરાવે છે.
તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર બાવી લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે. તો સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે અને નાયબ જે મુખ્યમંત્રી છે, આપણા ગૃહમંત્રી, યુવા નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે અમે જાણ કરજો. તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ. તલાટી પોતે કહે છે હું બે હજાર લગ્ન કર્યા છે, તો કેટલા મા બાપની હાય તમે લેશો? આ મા બાપની હાય છે, આ યુવા દીકરીઓની હાય છે અને સમાજના તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ, કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી, આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે, એમાંથી.